નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
સયાજીગંજ વિધાનસભામાં ત્રણ મેજર ડેવલપમેન્ટ માટે ધારાસભ્ય કેયુર રોકડિયાએ પાલિકાની વડી કચેરી ખાતે mayor Pinkiben Soni, deputy mayor, standing કમિટીના ચેરમેન, મ્યુનિસિપલ કમિશનર સાથે અગત્યની બેઠક બોલાવી હતી. આ બેઠકમાં છાણી કેનાલથી લઈને નવાયાર્ડ સુધી જે કેનાલ જાય છે એ કેનાલની પેરેલલ લિનિયર પાર્ક બનાવવું, ત્યાં ગાર્ડન બનાવો, એમાં એમ્યુનિટી ઊભી કરવી, એના માટેની આખી એક ચર્ચા આ બેઠકમાં કરવામાં આવી હતી. બીજું એક રોડ અઢાર મીટરનો જે કરોડિયા થઈને ઉંડેરા બે તરફનો બ્રિજ બને, લોકોને જે પિસ્તાલીસ મિનિટ ફાટક પર ઊભું રહેવું પડે એમાંથી છુટકારો મળે અને એક રોડ આગળ જતાં છાણી મેઇન રોડને મળે એવો એક બ્રિજ રેલવે બનાવવા જઈ રહી છે, તો એમાં કોર્પોરેશન આગળ અંડરપાસ બનાવવા પડે એવું છે, તો એની પણ ચર્ચા આ બેઠકમાં કરવામાં આવી હતી. જ્યારે ત્રીજું development ISKCON Heights Gotri road, જ્યાં ભૂતકાળમાં ઝૂંપડા તોડી પાડ્યા હતા, જે ભાગ હવે ખુલ્લો થયો છે, તો એ ભાગ પર ગોત્રીનું શાક માર્કેટ થાય અને ગોત્રીના ચાર રસ્તા પર જે શાક માર્કેટને કારણે જે કન્જેશન ઊભું થાય છે એ માટે શિફ્ટિંગ અને ત્યારબાદ બાકીની જગ્યા પર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ અને વિષય લઈને આખી આ બેઠક યોજવામાં આવી હતી. આ અંગે વધુ માહિતી સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયાએ આપી હતી.
મેજર ડેવલપમેન્ટ કહેવાય એવા મેજર ત્રણ ડેવલપમેન્ટ માટે આજે કોર્પોરેશનના માનનીય મેયર, માનનીય કમિશનરશ્રી, સ્ટેન્ડિંગ ચેરમેનશ્રી, ડેપ્યુટી મેયર, આ તમામની એક બેઠક મેં બોલાવી હતી. એમાં છાણી કેનાલથી લઈને નવા યાર્ડ સુધીની જે કેનાલ જાય છે એ કેનાલને પેરેલલ લિનિયર પાર્ક બનાવવું, ત્યાં ગાર્ડન બનાવવો, તેમાં એમ્યુનિટીઝ ઊભી કરવી, એના માટેની આખી એક બેઠક એ એમાં પણ એની ચર્ચા કરવામાં આવી છે. બીજો એક રોડ અમે અઢાર મીટરનો એ કરોડિયા થઈને ઉંડેરા બે તરફનો બ્રિજ બને, લોકોએ જ્યાં પિસ્તાલીસ મિનિટ ફાટક પર ઊભું રહેવું પડે છે એ એમાંથી છુટકારો મળે અને એ જ રોડ આગળ જતા છાની મેઇન રોડને મળે એવો એક બ્રિજ રેલવે બનાવવા જઈ રહી છે. તો એમાં કોર્પોરેશન આગળ અંડરપાસ બનાવવા પડે એવું છે, તો એને પણ આખી આ ચર્ચાની અંદર આવરી લીધા હતા. અને ત્રીજું ISKCON Heights Gotri road, ISKCON હાઇટ્સની જે આપણે ઝૂંપડા ભૂતકાળમાં તોડાવ્યા હતા એ ભાગ હવે ખુલ્લો થયો છે, તો એ ભાગ પર ગોત્રીનું શાક માર્કેટ શિફ્ટ થાય અને ગોત્રીના ચાર રસ્તા પર જે શાક માર્કેટના કારણે કન્જેશન થાય છે એ શિફ્ટિંગ અને ત્યારબાદ બાકીની જગ્યાની અંદર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, એ વિષય લઈને આખી આ બેઠક ત્રણ વિષય લઈને આજે બોલાવી હતી. બીજા કેટલાક પ્રશ્નો રોડ રસ્તાના અને એ બધા હતા, એ બધાની પણ ચર્ચા આજની બેઠકમાં કરવામાં આવી છે.
સૌથી મહત્વની વાત છે કે જ્યાંથી શાક માર્કેટની વાત કરશો, ગોત્રી વિસ્તારના શાક માર્કેટ, એ ક્યારે તો થાય તેવું લાગે છે, કારણ કે ત્યાં વધારે પડતું ટ્રાફિક જામના દ્રશ્યો સાંજના સમયે સર્જાતા હોય છે.
બિલકુલ સ્વાભાવિક છે, ગોત્રી ચાર રસ્તા પર જે શાક માર્કેટ શિફ્ટ થાય છે મોટો પ્રશ્ન છે અને મારા મેયર કાળ દરમિયાન આ પ્લોટ પરના ઝૂંપડાઓ આ બધાની ઉપસ્થિતિમાં તોડાવવામાં આવ્યા હતા. હવે એ જગ્યા પર શાક માર્કેટનો પ્રોસેસ ચાલુ થઈ ગયો છે બનવાનો. આ શાક માર્કેટ બનતા એ શાક માર્કેટને આખું આ પ્લોટ પર શિફ્ટ કરીશું, જેથી એ વિસ્તારના નાગરિકોને આ રોડ પર જે શાક માર્કેટ ભરાય છે અને જે કન્જેશન થાય છે એમાંથી છુટકારો મળશે.
અંદાજે કેટલો સમય લાગશે શાક માર્કેટને શિફ્ટ થવા માટે?
હજુ છ આઠ મહિના, નવ મહિના, વર્ષ જેવું તો આરામથી થશે.
જી, ચોક્કસથી સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય હતા. ચોક્કસથી અહીંયા મ્યુનિસિપલ કમિશનર પણ.
આજે ખાસ કરીને અમારા સન્માનીય ધારાસભ્ય અને પૂર્વ મેયર શ્રી કેયુરભાઈ રોકડિયા દ્વારા એમના એરિયાના ડેવલપમેન્ટ, ખાસ કરીને ટીપી તેર વોર્ડ નંબર એક કે VADODARA શહેરનો જે બૃહદ ડેવલપમેન્ટ પ્લાનિંગ છે, એમાં બ્લુ ગ્રીન VADODARA અંતર્ગત કેનાલને સમાંતર લિનિયર પાર્ક બને એ માટે ટીપી તેરમાં જે લીમડાવનવાળો એરિયા છે ત્યાં આગળ પ્લોટ છે, એમાં કોઈ રમતગમતના સાધનો લાગે, રિક્રિએશનલ ફેસિલિટી લાગે, સ્ટ્રીટ ફર્નિચર લાગે, સાયકલ ટ્રેક બને, કોઈ કાફેટેરિયા બને, એ પ્રકારનું એક સારું ડેવલપમેન્ટ થાય અને લીમડાવનનું પણ પેરેલલી ડેવલપમેન્ટ થાય કે જેમાં ફેન્સિંગ થાય, સ્ટ્રીટ લાઇટ લાગે, સિક્યુરિટી હોય અને એ જગ્યા વાવરું છે, એમાં અસામાજિક તત્વો દ્વારા કોઈ ખરાબ પ્રવૃત્તિ ન થાય એ માટે એને પણ ડેવલપમેન્ટ કરવું જોઈએ. ઓલરેડી લીમડાવન વિકસિત છે એટલે એને નજીકમાં કોઈ આવી સારી ફેસિલિટી ઊભી થાય કે જેને પીપીપી ધોરણે અથવા બીઓટી ધોરણે અથવા કોર્પોરેશન બનાવી અને એને ભાડે આપીને કોર્પોરેશન પોતાની આવક પણ ઊભી કરી શકે અને એરિયાના નાગરિકો માટે સુવિધા ઊભી થાય. એવી જ રીતે કરોડિયા વિસ્તારમાં જે રેલવેનું ફાટક છે, રેલવેની મુહિમ છે કે ફાટક ફ્રી સિટી હોવા જોઈએ, જેથી કરીને રેલવેનો એક્સિડન્ટ ઘટાડી શકાય, તે માટે રેલવે ડિપાર્ટમેન્ટ તરફથી ઓવરબ્રિજ બનાવવાનું જે પ્રપોઝલ આવ્યું છે એને પરમિશન આપવાની. એ જ રોડમાં આગળ જતાં રેલવે લાઇનની નીચેથી એક નાનકડું નાળું છે, જેને આપણે અંડરપાસ તો ના કહી શકીએ પરંતુ નાનું અંડરપાસ છે, એ જો અઢાર મીટરનો કરવામાં આવે તો એ આખે આખો રોડ છેક છાણી સુધી કનેક્ટ થઈ શકે એવું છે. એટલે એ બાબતની પરમિશન રેલવે પાસેથી લેવી અથવા રેલવેને રિક્વેસ્ટ કરવી કે રેલવેને કમ્પલઝન કરવું કે આમાં પણ ઓવરબ્રિજ બનાવવામાં આવે, એ પ્રકારના મુદ્દાઓની ચર્ચા કરવામાં આવી છે. ગોત્રી વિસ્તારમાં શાક માર્કેટ સાથે સ્વિમિંગ પુલ સાથે ટેનિસનો કોર્ટ, આવી રિક્રિએશનલ ફેસિલિટી, સ્પોર્ટ્સની ફેસિલિટી અને નાગરિકોની સુવિધા વધે એ પ્રકારના આયોજનો ધારાસભ્ય તરીકે એમના તરફથી રજૂ કરવામાં આવ્યા હતા. એના પ્રારંભિક નકશાઓ આજે બતાડવામાં આવ્યા કે આ પ્લોટના ડેવલપમેન્ટ કરીએ તો કઈ પ્રકારનું ડેવલપમેન્ટ થઈ શકે એવું છે, પરંતુ એનું ફાઇનલ ડિટેલિંગ હજુ બાકી છે. ત્યારબાદ સ્ટેન્ડિંગમાં લાવી અને તમામ સભ્યો સાથે ચર્ચા વિચારણા કરી અને મંજૂર કરવું કે કેમ તે અંગે વિચારણા કરવામાં આવશે.
સર, સંચાલકો પણ આવે તો સંચાલકો.
આવે છે, કયા બાબતે ચર્ચા થઈ?
ટ્યુશન ક્લાસીસ VADODARA શહેરમાં ઘણી બધી પોળોમાં ચાલતા હોય છે, ઘણા બધા સાંકડા રસ્તા ઉપર ચાલતા હોય છે અને એમના સ્ટુડન્ટ રોડ પર પાર્કિંગ કરતા રસ્તામાં નેરોઈંગ થતા હોય છે અને ફાયર એન્જિન અથવા એમ્બ્યુલન્સને પણ જવાની તકલીફ પડતી હોય છે. આવી વ્યાપક કમ્પ્લેનો પણ કોર્પોરેશનને મળતી હોય છે. હરણી બોટકાંડ થયા પછી પણ આ ટ્યુશન ક્લાસીસ અને હું નવો નવો ચેરમેન બન્યો ત્યારે પણ ટ્યુશન ક્લાસીસ અને હોસ્પિટલોને સીલ કરવાની કાર્યવાહી કરવામાં આવી હતી. આજે વાતને નવ મહિના થયા. એ વખતે પણ તંત્ર દ્વારા એ લોકોને ગાઈડન્સ આપવામાં આવ્યું હતું કે કઈ પ્રમાણે ફાયર એનઓસી લેવી, કઈ પ્રમાણે નાના મોટા ચેન્જીસ કરવા, કે બિલ્ડિંગ યુટિલાઇઝેશન પરમિશન અથવા એન્ટ્રી અને એક્ઝિટ સેપરેટ હોવી જોઈએ, ફાયર એનઓસી ફાયર ન થાય માટેના સાધનો વસાવવા જોઈએ અને ખાસ કરીને પાર્કિંગની વ્યવસ્થા અને ચેન્જ ઓફ યુઝ કર્યા હોય તો એ માટેના જે કોઈ દંડ ભરવાના હોય કોર્પોરેશનમાં એ ભરેલા છે કે નહીં, આ તમામ વસ્તુઓના આધારે. એ સિવાય એમજીવીસીએલના જે એમને લોડની કેપેસિટી લીધી છે એ પ્રમાણે ઇક્વિપમેન્ટ ચાલે છે કે કેમ. જ્યારે સ્ટુડન્ટો ક્લાસમાં ભણતા હોય તે વખતે કોઈ આગનો બનાવ બને કે સુરતનો તક્ષશિલા કાંડ થયો તો પબ્લિકમાં એની સેન્સિટિવિટી અને ગંભીરતા ખૂબ વધારે હોય છે. એને ધ્યાનમાં રાખી અને રાજ્ય સરકાર અને હાઈકોર્ટના નિર્દેશો અનુસાર ખાસ કરીને જે રિસ્કી ઝોન છે, ગેમ ઝોન છે, જે જગ્યાએ ઓવરક્રાઉડિંગ થાય છે, ખાસ કરીને મોટા સુપર મોલ હોય કે જે જગ્યાએ ઓવરક્રાઉડિંગ થતું હોય અને જે જગ્યાએ પાર્કિંગના બિલ્ડિંગ યુટિલાઇઝેશન પરમિશનના પ્રોબ્લેમ હોય, આવા લોકોને સીલ કરવા જોઈએ. આખો એક વ્યાપક ડ્રાઈવ GUJARAT લેવલે ચાલી રહ્યો છે, ખાસ કરીને સુરત, રાજકોટ, અમદાવાદ, VADODARA. અને જે પ્રમાણે આ મિલકતો સીલ કરવાની કાર્યવાહી ચાલી રહી છે, આ કાર્યવાહીનો આશય કોઈને હેરાન કરવાનો નહીં, પરંતુ આખું VADODARA શહેર અને આખું GUJARAT એક સેફ્ટી અને સિક્યોરિટી તરફ નાગરિકોના સાથ સહકારથી પ્રયાણ કરે એ જોવું જરૂરી છે. કારણ કે જો આજે નહીં જાગીએ તો ભવિષ્યમાં આટલા ઓવરક્રાઉડેડ સિટીઓમાં જ્યારે આવા અણબનાવ બનતા હોય ત્યારે એના આક્ષેપો તંત્ર પર થતા હોય છે, પદાધિકારીઓ પર થતા હોય છે અને કઈ રીતે પરમિશન મળી એવા પણ સવાલો ઉઠતા હોય છે. એટલે VADODARA શહેરનું તંત્ર આ બાબતમાં સ્ટ્રિક્ટ પણ છે, પરંતુ સાથે સાથે સહકાર આપવા પણ તૈયાર છે. જેટલા બિલ્ડિંગો સીલ થાય અને એમના કમ્પ્લાયન્સીસ પૂરા થશે એ પ્રમાણે અનસીલિંગ પણ કરવામાં આવશે, એમના સીલ ખોલવામાં પણ આવશે. એ બાબતની ચર્ચા વિચારણા થઈ છે. ક્લાસવાળાઓને છ આઠ મહિનાનો સમય આપેલો છે કે ભાઈ તમે તમારા જે કોઈ પેરામીટર સુધારવાના છે, જે કોઈ સ્ટેચ્યુટરી પ્રોવિઝન પૂરા કરવાના છે એ તમામ પૂરા કરવા. આજે ફરી એમની રિક્વેસ્ટ આવી હતી તો આજની બેઠકમાં નિર્ણય લેવાયો છે કે જે લોકો ઇન્ડિવિજ્યુઅલ ક્લાસ ચલાવે છે, લો રાઇઝ બિલ્ડિંગ છે અને એમની પાસે બિલ્ડિંગ યુટિલાઇઝેશન પરમિશન છે અને ફાયર એનઓસી છે અથવા ફાયર એનઓસી માટે સમય જોઈએ છે તો સમય આપવા તૈયાર છે અને આવા ક્લાસોને અનસીલ કરવામાં આવશે. પરંતુ જે ક્લાસો હાઈરાઇઝ બિલ્ડિંગમાં છે અને જ્યાં ફાયર હાઇડ્રન્ટ સિસ્ટમની જરૂર છે એવા ક્લાસોને જ્યાં સુધી જે ફાયરના સ્ટેચ્યુટરી પ્રોવિઝન છે એ પૂરા નહીં થાય ત્યાં સુધી એના સીલ ખોલવામાં નહીં આવે. તંત્ર સહકાર આપવા તૈયાર છે. નાગરિકોના સહકારની અપેક્ષા રાખી રહ્યો છે કે આપણે સૌ રિસ્પોન્સિબલ નાગરિક બનીએ, વડોદરા શહેર વધુ સિક્યોર, વધુ સેફ બને અને નાગરિકોની જાનહાનિ ન થાય એ માટે તમામ નાગરિકોની, તમામ કોમર્શિયલ એસ્ટાબ્લિશમેન્ટની, સ્કૂલ હોય, ક્લાસ હોય, હોસ્પિટલ હોય કે મેગા મોલ હોય કે સુપર માર્કેટ હોય, આ તમામની સહિયારી જવાબદારી છે. એટલે આપના માધ્યમથી તમામ નાગરિકોને જે કોર્પોરેશન કાર્યવાહી કરી રહ્યું છે, આજે કાર્યવાહી અઘરી રાખશે, પરંતુ આવનારા સમયમાં આ કાર્યવાહીને લીધે વડોદરા શહેર વધુ સેફ અને સિક્યોર થશે અને કોઈ જાતના ડિસ્ક્રિમિનેશન કે કોઈ જાતના ભેદભાવ વગર કાર્યવાહી કરવામાં આવે છે. ધીરે ધીરે તંત્રની કેપેસિટી પ્રમાણે one by one area, one by one લોકોને અમે લોકો આના માટે ફરજ પાડીશું, આના માટે જાગૃતતા ફેલાવીશું અને દરેક નાગરિક, દરેક કોમર્શિયલ એસ્ટાબ્લિશમેન્ટ રિસ્પોન્સિબલ બની અને પોતાની જવાબદેહી સમજી અને વડોદરા શહેરને વધુ સેફ અને સિક્યોર બનાવવાની જરૂર છે. એ દિશામાં માનનીય કમિશનર શ્રી ખૂબ સારું કામ કરી રહ્યા છે. માનનીય મેયર શ્રીમતી પિંકીબેન સોની પણ આજની મિટિંગમાં ઉપસ્થિત રહ્યા હતા. ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ બારોટ તથા અમારા તમામ ડેપ્યુટી કમિશનરો, ટીડીઓ ડિપાર્ટમેન્ટ, ફાયર ડિપાર્ટમેન્ટના અધિકારીઓ હતા અને જે જરૂર સૂચનો આપવાના છે એમને આપવામાં આવ્યા છે. નાગરિકોની હેરાનગતિ કરવો આપણો આશય નથી, પરંતુ વડોદરા શહેરને વધુ સેફ અને સિક્યોર બનાવો, નાગરિકોને ફેસિલિટેટ કરવાની જરૂર છે. નાગરિકો સહકાર આપે, તંત્ર પણ સહકાર આપવા તૈયાર છે. એક કદમ નાગરિક વધારે, એક કદમ કોર્પોરેશન વધારે અને વડોદરા શહેર વધુ સેફ અને સિક્યોર બને. આવનારા પ્રી મોન્સૂનના સમયમાં ફ્લડિંગની સિચ્યુએશન આવે તે માટે વડોદરા શહેરની શું પ્રિપેરનેસ છે એ બાબતની પણ નાની મોટી ચર્ચા થઈ છે. આવનારા સમયમાં વડોદરાનો સર્વાંગી વિકાસ થાય, સસ્ટેનેબલ ડેવલપમેન્ટ થાય અને વડોદરા શહેર શહેરના નાગરિકો સલામત અને સુરક્ષિત રહે એ દિશામાં કોર્પોરેશન કામ કરવા માટે સજ્જ છે.
સર, જગદીશ પ્રસાદનું સીલ ખુલી ગયું?
જગદીશ પ્રસાદનું સીલ ખુલ્યું કે નહીં એની મને ખબર નથી, પણ
આજે બેઠકમાં નાસ્તો જગદીશમાંથી આવ્યો હતો એટલે મેં કીધું પૂછ્યું.
મને ખબર નથી નાસ્તો ક્યાંથી આવ્યો અને નાસ્તો આવ્યો હશે તો એના બિલ બી ચૂકવવામાં આવતા જ હશે. કોઈ મફતનો
ના, એટલે એક બાજુ આપણે સીલ કર્યું છે અને બીજી બાજુ ત્યાંથી નાસ્તો આવ્યો એટલે કીધું એ જ જગદીશમાંથી.
જગદીશની એક દુકાન થોડી છે, જગદીશની બધી બહુ દુકાનો છે, એટલે અમારા સ્ટાફ ક્યાંથી નાસ્તો લાવ્યો એ મને ખબર નથી અને મેં કોઈ એવું ઇન્સિસ્ટ નથી કર્યું કે જગદીશમાંથી નાસ્તો લાવજો, અને નાસ્તો લીધો હશે તેનું બિલ ચૂકવવામાં આવ્યું હશે.
હા, એ જ એ જ.
અને જગદીશની ઘણી બધી બ્રાન્ચો છે, ઘણા બધા ભાઈઓ છે, જે દુકાન સીલ કરી છે સિવાય અન્ય દુકાનમાં બી નાસ્તો આવી શકે.
સાહેબ, સુરક્ષાને.
પ્રધાનમંત્રી
આજે રજાના દિવસે માન્ય મેયરશ્રી, માન્ય ચેરમેનશ્રી, માન્ય ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયાજી, ડેપ્યુટી મેયર, દંડક અને અધિકારીઓની એક સંયુક્ત એક બેઠક હતી, જેમાં વિકાસના અમુક મુદ્દાઓની ચર્ચા થઈ અને સાથોસાથ જે ટ્યુશન ક્લાસીસ એસોસિએશન છે એમને ફાયર અને બીયુના અભાવે જ્યાં સીલિંગની કાર્યવાહી થઈ છે એનું રિપ્રેઝન્ટેશન બધાની હાજરીમાં એ લોકો કરવા આવ્યા હતા. એટલે જે ડેવલપમેન્ટના મુદ્દા છે, જેમાં ખાસ કરીને છાણી વિસ્તારમાં જે કેનાલ આવેલી છે એની પેરેલલ એક ગ્રીન બેલ્ટ ડેવલપ થાય, રિવરફ્રન્ટ જેવું ડેવલપ થાય, રમતગમતના ઝોન જેવા ડેવલપ થાય, એની માટેની એક વિસ્તૃત ચર્ચા વિચારણા કરવામાં આવી છે. સાથોસાથ બીજું ઉંડેરા કરોડિયા વિસ્તારમાં રેલવેના ઓવરબ્રિજની જોડે અમુક રોડ ડેવલપમેન્ટ કરવાના, અમુક નાળા ડેવલપમેન્ટ કરવાની પણ ચર્ચા વિચારણા અહીંયા થઈ છે. એટલે આ બે વિકાસના મુખ્ય મુદ્દા હતા. પ્રી મોન્સૂન પ્લાનિંગની પણ થોડી ચર્ચા અહીંયા થઈ છે. સાથોસાથ જે ટ્યુશન ક્લાસીસના જે એસોસિએશનવાળા આવ્યા હતા એમને માર્ગદર્શન પણ આપવામાં આવ્યું છે, કેમ સીલ થયા એનું એમને સમજ આપવામાં આવી છે અને એ જે પૂર્તતા કરે તો એની સીલિંગ ખોલવાની કાર્યવાહી થશે એ પ્રમાણેની એમને સમજ પણ આપવામાં આવી છે. એટલે આ ત્રણ મુદ્દાને લઈને ખાસ આજ બેઠક માન્ય મેયર અને અન્ય મહાનુભાવોની હાજરીમાં સંપન્ન થઈ છે.
સાહેબ, આ જે ટ્યુશન સંચાલકો હતા તો એમનું
ટ્યુશન સંચાલકોની એ જ રજૂઆત હતી કે જે લોકોના સીલિંગ થયા છે એમના વહેલી તકે ખોલવામાં આવે, એમની મુખ્ય રજૂઆત હતી. એટલે અમે એમને સમજ આપી કેમ સીલિંગ થયા છે અને કઈ રીતે બાંહેધરી આપી અથવા કઈ રીતે બીયુ અને ફાયરનું જે કોમ્પ્લાયન્સ છે એ કરે, એટલે પછી અમે એમાં ખોલવા માટે રિલેક્સેશન આપશું. Thank you.
સ્કૂલો સ્કૂલોને પણ સમય અપાયો છે?
આ સ્કૂલો માટે પણ બધા માટે સેમ ક્રાઇટેરિયા છે. તો એ તો જે એમના કેસ ટુ કેસ વરી કરે છે, જે પ્રમાણે એમના ફાયરના નોર્મ્સ, બીયુના નોર્મ્સ એ કોમ્પ્લાય થાય અથવા જો કદાચ ન હોય અને બાહેંધરી આપે તો અમે એમને રિઝનેબલ ટાઈમ આપીએ છીએ અને એ પ્રમાણે એમના રિલેક્સેશન અમે કરી આપતા હોઈએ છીએ.
કેટલા દિવસનો સમય?
હા સર, આજે જે બેઠક યોજવામાં આવી હતી તે મેયર અને ડેપ્યુટી મેયરની બેઠકની છેલ્લી ક્ષણે જાણ કરવામાં આવી એવું તેમનું કહેવું છે.
પણ આ બેઠક ડિસાઇડ કાલ રાત્રે થઈ હતી કે ભાઈ રોકડિયા સાહેબની, એટલે મેં મેયર સાહેબનું પણ ધ્યાન દોર્યું હતું અને ડેપ્યુટી મેયર સાહેબ પણ આવ્યા હતા, એટલે બધા જોડે રહીને જ મિટિંગ કરી છે.
કયો એડ્રેસ?